નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur નગરમાં આવેલ શ્રી જાગનાથ મહાદેવ મંદિર ખાતે બ્રહ્મલીન મહંત 108 શ્રી માધવદાસજી મહારાજનો સંત ભંડારો અને મહંતાઈ તેમજ ચાદર વિધિનો ભવ્ય સમારોહ યોજવામાં આવ્યો. Gujarat સહિત અલગ અલગ રાજ્યોમાંથી 250 જેટલા સાધુ સંત ઉપસ્થિત રહ્યા હતા. સંત સમાજની ઉપસ્થિતિમાં નગરના ગોરા રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી તો છોટાઉદેપુર નગરમાં ફરી જાગનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી, જ્યાં પૂજ્ય મહંત શ્રી 108 શ્રી માધવદાસજી મહારાજની પ્રતિમા જાગનાથ મંદિર ખાતે સ્થાપિત કરવામાં આવી હતી. 200થી વધુ સંતો મહંતોના સાનિધ્યમાં ઉજવવામાં આવ્યો. સદર આયોજનમાં સમગ્ર છોટાઉદેપુર નગરની ધર્મપ્રેમી પ્રજા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
એક બાજુ અયોધ્યાજીમાં 22 જાન્યુઆરીએ રામલાલા બિરાજમાન થઈ રહ્યા છે અને એની સાથે સાથે આજે છોટાઉદેપુરનું એક ઐતિહાસિક રામજી મંદિર, જેની એક ઐતિહાસિક પરંપરા છે અને એની અંદર અમારા એક પ્રખર યુવાન વિદ્વાન સંત સેવી એવા સંત શ્રી ઈશ્વરદાસજી મહારાજની મહંતાઈ આજે થઈ છે અને એ પ્રસંગે લગભગ આખા ભારતભરના મુખ્ય સંતો પણ ઉપસ્થિત છે. અને અહીંયા આજુબાજુ જ્યારે આખો વિસ્તાર આદિવાસી વિસ્તાર છે તો ત્યાં બહુ સંતોનો પ્રવાસ કે સંતોનો પ્રભાવ ઓછો છે અને એવી રીતે આજુબાજુના વિસ્તારમાં આ મંદિર આ તમામ જે આપણા વનવાસી ગિરિવાસી ભાઈઓ છે એમના માટે પણ એક આશીર્વાદરૂપ આ સ્થાન બનવાનું છે, બની રહ્યું છે. અને સાથે સાથે સમરસતાની જે આખી હિન્દુ સમાજની પરંપરા છે એમાં આ મંદિરના મારા નવનિર્વાચિત નિયુક્ત મહંત ઈશ્વરદાસજી મહારાજને અમે બધા
યોતીશ્વરદાસ, યોતીશ્વરદાસ, યોતેશ્વર.
યોતેશ્વરદાસજી મહારાજને અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને આ મંદિર આ વિસ્તાર પૂરતું જ નહીં પણ સમગ્ર Gujarat અને ભારતમાં પણ સુપ્રસિદ્ધ બને એમના માર્ગદર્શનમાં અને હજારો લાખો જિજ્ઞાસુ મુમુક્ષોને અહીંયાથી ભારતીય સંસ્કૃતિની પ્રેરણા અને ધર્મ માર્ગદર્શન મળે એવી અમે એમને અપેક્ષા શુભેચ્છા પાઠવીએ છીએ. ખૂબ ખૂબ શુભેચ્છા અમારી મહારાજજીને. બસ મારું નામ એક સાધુ.
आज छोटा उदयपुर में, Gujarati में बोलो हिंदी में, આજે છોટા ઉદયપુરમાં ઈશ્વરદાસજીનો કેશવ, હા, જ્યોતિશ્વરદાસજી મહારાજનું ચાદર વિધિ છે અને આપ જોઈ રહ્યા છો, આખું છોટા ઉદયપુર ઉમટી પડ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ આવ્યા છે અને દેશભરના સંતો અહીં આવ્યા છે. જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આ ઉત્સવ માનો સોનામાં સુગંધ ભળી ગયું છે એવું લાગે છે. અને જ્યોતિશ્વરદાસજી મહારાજ જ્યારે ગાદી ઉપર બેસે છે ત્યારે તમામ છોટાઉદેપુરના આજુબાજુના લોકોને મારું નિવેદન છે, રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ પણ એક રામ મંદિર છે. રામ મંદિરમાં ધૂમધામથી ઉત્સવ કરો, આનંદ મનાવો અને ગાદી ઉપર બેઠેલા મહંતને સાથ સહકાર આપીને મંદિરના ઉત્થાન કઈ રીતે થાય એનો પ્રયત્ન કરો.